હાલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ ધાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ મંદિર. અહીંયા મસ્ત મજાનું એક આયોજન કર્યું છે, સાંસ્કૃતિક પ્રદર્શન. સાંસ્કૃતિક કાર્યક્રમમાં છોકરાઓને આનંદ આવે એવું વાતાવરણ છે અને મજા આવે એવી છે. જોવા જેવું ભગવાનના બધા પ્રદર્શન ગોઠવ્યા છે. અમે આવી ગયા, તમને આગળ આગળ બતાવતો જઈશ જે રીતે અંદર જઈશું. જો અમારા તક્ષને બાબુડો એક નાનો છોકરા કાર્ટૂન કહીએ, એને બીક લાગે છે તક્ષને. જો અહીંયાથી અમે આગળ હાલશું. જો હવે અહીંયા એક પર્વત શંકર ભગવાનનું, જે આપણે હિમાલય કદાચ આપણે તો જઈ શકીએ નહીં, પણ અહીંયા બનાવ્યો છે તો આ આપણે હિમાલય જોઈ શકીએ છીએ. શંકર ભગવાન જોવા જબરદસ્ત છે. અંદર ગુફા પણ ગોઠવેલી છે અને બધા કુદરતી ભગવાનના જે પહેલાંથી જન્મ લીધો ત્યાંથી બધી પ્રવૃત્તિઓ ગોઠવેલી છે, એ આપણે નિહાળી શકીએ છીએ કે ભગવાન કઈ રીતે આવી અને કઈ રીતે વિચરણ કર્યું. અને છોકરાઓને મજા આવે અને મોટાઓને પણ મજા આવે એવું છે.
લાઇટિંગ પણ સારું છે.
લાઇટિંગ પણ સારું છે અને જો ડાન્સિંગ ફુવારા પણ જબરજસ્ત આયોજન કર્યું છે. મજા આવે છોકરાઓને અને બધા વ્યક્તિઓને, જે ડાન્સ વાગે રીતે ફુવારા પણ થાય. આપણે કદાચ ગાંધીનગર જઈ ટિકિટ બિકિટ પાસે સસ્તી સારું ને મજા આવે એવું અને ફ્રી ઓફ જેવી ટિકિટ મામૂલીમાં છે, એટલે બધા વ્યક્તિ જઈ શકે જોઈ શકે. ગાંધીનગર જઈએ તો આપણે વેઇટ કરવું પડે, સહી ના જઈએ કે અહીંયા કથાનું પણ આયોજન છે, મજા આવે એવું એટલે કથાએ સાંભળી શકાય અને નેચરલ સાંજે આનંદ માણી શકાય જેવું સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ગોઠવેલો છે. જો જોઈ શકો છો આપ, જો ફુવારા, ડાન્સિંગ ફુવારા પણ છે. જે આનંદ એવો મજા આવે ને એમ થાય કે ના, નજારો કંઈક આમ અલગ જ આવે અહીંયા બે ઘડીક આમ. અને અંદર શો પણ રાખેલા છે, જે અંદર બધા સમજવા જેવા શો છે સાંસ્કૃતિક, જે ત્યાંનું જ વાતાવરણ ત્યાંના જ વિડીયો ઉતારીને બનાવેલા શો છે.
નાની નાની સ્ટોરી ટાઈપ.
નાની નાની સ્ટોરીઝ ટાઈપ બનાવેલા છે અને કંઈક ઘણું બધું સમજવા જેવું છે. પણ એમાં અવળી રથે ચડી ગયા હોય માણસો, એની માટે આમ સમજવા જેવી બાબતો ઘણી બધી છે એવી નાની નાની સ્ટોરીઓમાં. અને શિક્ષાપત્રીને અનુકૂળ ઘણી બધી વાત વાતોમાં નાની એવી શ્લોકમાં ઘણી બધી મોટી વાત વાત પણ કહી દીધી છે ત્યાં, જે જોવા જેવું છે. એકવાર તમે ધાંગધ્રા સાઈડ કથાનો એક લાભ લેજો અને સાંસ્કૃતિક પ્રદર્શન જોવાનો લાભ લેજો.
અમારી લાઈ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો શરૂઆતમાં જ જો ભગવાનની લીલા છે, જેમ ભગવાન કઈ રીતે બધું સભા ને એવું બધું આયોજન કરતા ને સેવકોને સંબોધન કરતા. કૃષ્ણ ભગવાન, માંડી સ્વામિનારાયણ ભગવાન, બધા ભગવાનના અંદર ગોઠવેલા છે. કૃષ્ણ છે, શંકર ભગવાન છે, રામચંદ્ર ભગવાન છે, હનુમાનજી છે, કૃષ્ણ છે અને સ્વામિનારાયણ ભગવાન છે. જે અવતારના અવતાર બધા ભગવાન ગણીએ તો એક સરખા જ છે. જો કૃષ્ણ ભગવાને શેષનાગને હણ્યા તેનો પણ મસ્ત આયોજન કરેલું ગોઠવી કૃષ્ણ ભગવાનને અને ફુવારા અને બહુ નેચરલી બહુ મજા આવે, આનંદ આવે એવું વાતાવરણ છે. એકવાર અતિથિ લાભ લેજો, જોવામાં મજા આવશે
આ બધાએ છે ને બે વર્ષથી, બેથી અઢી વર્ષથી મહેનત કરતા હતા. એમ કે મહેનત ઘણી બધી છે આમાં, અને મોટાનું તો છે પણ નાના નાના જે છોકરા ગુરુકુલમાં ભણે છે ને એમનોય ઘણો બધો ફાળો છે એમ. નાના નાના છોકરાઓ ઘણી મહેનત કરેલી છે અને વિજ્ઞાન પ્રવાહ પણ સરસ રીતે સમજાવે છે કે આ રીતે આ વૈજ્ઞાનિક કારણના લીધે આ થાય, આ થાય, એવી રીતે વિજ્ઞાન પ્રવાહ પણ સરસ સમજાવે છે. તો એમ કે ઘણી બધી મહેનત પણ ઘણી છે એમ એમની. બે વર્ષથી સતત નાના નાના એવા શોર્ટ મૂવી પણ બનાવેલા છે કે જે આપણા જીવનને અનુકૂળ હોય, કે આપણામાં એમ કે ઘણા લોકોમાં એવા ઘરમાં એવા થતા હોય પ્રોબ્લેમ, તો એનું સોલ્યુશન બધી બધું સમજવા જેવું છે એમ. તો એમ કે છોકરાઓ પણ સારી રીતે સમજે એવી રીતે ઘણી બધી મહેનત કરેલી છે. ડેકોરેશન પણ સારું કર્યું છે.
અને આનંદ જ એટલો આવે. લાઇટિંગ અને નેચરલી માણસોને ફોટા પાડવાનો પણ આનંદ આવે અને બધી છૂટછાટ છે. મોબાઈલથી તમે વિડીયો પણ લઈ શકો છો. સાંસ અને વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ છોકરા બહુ સરસ રીતે સમજાવે કે આપણને એમ થાય કે નાના એવા છોકરા આપણને એટલું બધું શીખવાડી જાય, એટલી મહેનત બે વર્ષથી કરી, આપણને એમ થાય ના એનો રંગ લાવ્યા. છોકરાઓને આનંદ જ આવે, કારણ કે નાના નાના છોકરા નાના નાના છોકરાને સમજાવતા હોય એટલે મજા આવે એમને. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને વૈજ્ઞાનિક.
આમાં છે ને બાળકોને રમે એવું પણ છે, છેલ્લે લાસ્ટમાં હિંચકા ને એવું બધું પણ છે.
અને જો અમારા તક્ષને અહીંયા છત્રીથી અને ઝૂંપડીયું આમ નેચરલી બહુ મસ્ત બનાવ્યું છે. જે ત્યાં છેલ્લું.
હેલો, અને તમે જોયા હોય અને તમને પણ સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં લખી નાખજો કોણ કોણ આમાં જોવા ગયું છે. કોમેન્ટ કરી નાખજો કે આ પ્રદર્શન કોને કોને જોયેલું છે, કારણ કે આપણે તો આવું કંઈક નજીકમાં હોય ને એટલે તરત જ આપણે વહી જાવીએ બધા શોખ.